એલા, હું ઈ વિચારું છું કે આપણે નવી વાડી લીધી ને, એમાં ગમે ઈ ગળી જાય એલા.
હા,
નવા આવે તો નવા ગળી જાય અને આ રઘો ને મઘો ના હક લેવા દેતા.
તો આપણે કરવું હું એ કાંઈક વિચારો સારું કે આપણી વાડીએ કોઈ ન આવવું જોઈએ. આપણે આરામથી સૂતા હોય ને તોય કોઈ આપણી વાડીએ ન આવવું જોઈએ.
ઈ વાત તારી હાચી હો. આઈડિયા, એક કૂતરો લાવી નાખવી.
હા, ઈ વાત તમે આ કૂતરો હોય.
ડાક્યો કૂતરો હોય ને મસ્તનો, તો કોઈ ભાડે વાડીમાં ન ગળે આપણે.
હા, તો આપણે કૂતરો એક સારો લાવી ને હું ફોન કરી દઉં. કોને કરું?
રઘાને ને મઘાને ફોન કર બેયને.
હા, એની પાસે કૂતરો છે. રઘાભાઈ. હાલો રઘાભાઈ.
હાલો,
હા, અમારે એક કૂતરો લેવો છો.
મળી જાય?
હા, તો તમે વાડી આવો.
હાલો, આવું હમણે.
એ હાલો.
હું કીધું, હું કીધું?
એ કે અમને કૂતરો ગોતીને આવું કે રાફડો.
હે, ઓહો, તો તો સાચા પૈસા થાય ને આપણે.
હા. હા, પૈસા લેશે લગભગ.
બહુ પૈસા લે હોય દાદા.
કૂતરો પણ સારો હોય છે ને પાછો.
હારો હોય તો રાખવાનો, નો હારો હોય તો પાછો મોકલી દેવાનો.
આપણો ઇંગ્લિશ કા ઓલો કાંક આવે ને એવું કાંક લેવો છે.
એની કરતા ડાક્યો કૂતરો હારો.
હા, ઈ હારો હો, ટાઈકો લઈ લેવો.
હા, પછી જો કોઈ વાડીમાં ન ગળે હો.
હા, ઈ વાત હાચી. આપણે અહીંયા હુઈ જવાનું આરામથી હોય.
રાકાદાનો ફોન આવ્યો અને એને કાંક કૂતરો હતો છે, મેળ કરવો પડશે કાંક. કોઈ ઘાયા ન ચડતા, ઘાયા ચડે છે. હાલે રગા પાસે જાવ, રગા ને કે એટલે આયા શું કરે છે?
ગામમાં ગરમી બહુ થાય, ક્યાં રહેવાય છે? જાય હનુમાન મંદિર કેવો મસ્ત પવન આવે, જાય વડલો છે, બધું છે. હા, બી ગામમાં રહેવાનું ને બહુ ગરમી થાય.
રાકાદાનો ફોન આવ્યો હતો, આજ માઇન્ડ માઇન્ડ ઘાયા ચડ્યા છે.
શું રાકાદન ફોન આવે?
ઈ કે મારે કૂતરો જોતો છે ડાઈ.
તો આજ રાકાદન ઉપાડ લેવી.
આજ મેળ આવ્યો છે.
રાકાદા કોઈ દી ગાય ના થતા, ગાય ઉપાડ લો.
આ શેરી બેરીમાં કઈ કૂતરા હશે, હાલ આપણે ગોતી.
કંઈક દોરું બોરું બાંધીને બાંધીને લેતા જવું છે. હાલ તો આટો મારતા
પૈસા કેટલા કહેવાના? 20-10 હજાર કહેવાના. એટલે ન કીધા 5,000 ના, બરોબર? હાલ આજ ઘાયા ચડ્યા છે.
હાલ ને આપણે આટો મારતા આવી.
અરે રઘો મગો હજી આવ્યા નહીં રાકાતા?
કારે આવશે એલા?
કોને ખબર હવે, એ આવે ત્યારે કૂતરો લાવશે, નકર આપણે નવો લઈ લઈશું ક્યાંક.
હા
કૂતરા મળે છે ને, ઘણા મળે.
હા, જો આમ આવ્યા, જો સંભાળતા જ આવ્યા.
હા, આવ્યા લાગે જો.
આવ્યા આવ્યા. હવે આવો આવો, બેહો.
કા રાકાદા સારું છે ને?
હારું હારું.
રાકાદા, શું કામ હતું?
એલા, કૂતરું લાવવું છે, ગમે ઈ વાડીમાં ગળી જ જાય ને.
અમારું નામ ન લેતા ને પાછા.
અરે, અત્યારે કેરીની સીઝન છે ને, એટલે કેરી ખાવા બધા ગળી જાય એલા.
અમને ના કહેતા ને બસ તમે.
આ હતા ને કાલ,
એમ પાછા
તમે ગળી ગયા હતા કાલ?
આપણે કરાવ્યા હતા કાલે.
અરે, મેં જ તમને પાડ્યા હતા.
આપણે કઈ આવ્યા ને, અમે આવ્યા ને
આ હતા લગભગ લાગ્યું તેવું જ છે.
મને ખબર છે કે આ જ હતા.
એટલે કૂતરો ન લાવે કે આપણે હારા હાટું થાય ને તો કૂતરો નથી લાવે ને.
હા,
અમને ક્યાં કૂતરો
હા, શું બોલો, નકર પછી વાડીમાં ગળવા નહીં દઉં.
કૂતરાનું તમને નથી કીધું
કીધું ને આવે છે.
કૂતરો મગાવ્યો છે, આવે છે.
છે કે હા, ક્યારે આવશે?
વાર લાગશે થોડી ઘણી.
સારો છે ને?
હા 20,000 થાય 20.
અરે ઇંગ્લિશ કૂતરો રૂસડા વાળો હો.
રૂસડા વાળો.
રકાદા 20,000 રૂપિયા થાય હો.
20,000
ઓહો, એટલા બધા પૈસા.
તમે પા કૂતરો જોશો કરી એક.
હા
ડાયઠો છે, ડાયઠો રાખા દે.
હા હા
ઓલો ડાયઠો આપણે ન જોયો ઈ જ છે.
અને રૂસડા વાળો વાડીમાં કોઈ આવવાનો છે.
હા તો ઈ જ ડાયઠો આપણે.
હા હે, તો તો પછી કોઈ નહીં આવે આપણી વાડીમાં.
આપણે કેરી આમ નામ દેખે બધું પાકીને આપણે જ ખાવાનું,
હા, કૂતરો ભલે ને ક્યારે ખાતો
ઈ ન ખાય.
હાલે હાલે હાલ.
કૂતરો કેરી નો ખાય રકાદા કૂતરો.
નો ખાય,
લાવજે કૂતરો લેતા આવો.
એ રખા હાલે હાલે મગા હાલ ને ભાઈ.
હાલે
આવશે કે ને.
આપણે 20,000 એને કીધા છે તમે પાસે
20,000 રૂપિયા ખિસ્સા પડ્યા,
તે હમણાં આવશે.
હમણાં આવશે. કૂતરો લેવાય ગયા ને હજી કેમ ન આવ્યા?
વાર લાગે કૂતરો લેવા ગયા. આ લો આવે છે, આમ લો આવે.
પેલા આવતા લાગે.
હા આ કૂતરો
ઓહો, મસ્ત કૂતરો લાવ્યો હો બાકી.
ઓય કૂતરો મસ્ત છે.
હા, મસ્ત કૂતરો છે.
કાકંદા પૈસા લાવો નકર કૂતરો નહીં મળે.
પૈસા 15,000 છે, 15 5,000 રૂપિયા છે
કેટલા?
હાલે હાલ પાછો હાલ તો કૂતરો નથી
ને.
આ લાવ ઉપર ઉપર ઉપર
દેવો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉપર બે બે બે.
કેટલા હજાર રૂપિયા કીધા?
20,000 થી એક રૂપિયો હેઠો નહીં.
કેટલા હજાર કીધા હતા?
એક તો માંડ માંડ કૂતરો લાવી દીધા.
20
20,000 રૂપિયા.
હા સમજો 30,000 રૂપિયા કીધા હતા.
આટલા બધા છે નહીં.
આ 30,000 નો કૂતરો હતો, 20,000 માં લાવ્યો હો.
હા
ઓહો, 30,000 આટલા બધા પણ મારી પાસે નથી.
રાખા એટલા બધા કૂતરો મેં કોઈ જોયો ને.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. જો આવ્યો તો ફોનમાં તે ઓનલાઈન માં કેટલાનો આવે
હા રાખા
હે, બતાય તો મને.
રકાદા દેખાડો.
એવું હાસુ ના માનું.
તો ઇંગ્લિશ એમ પાછો
કેટલાનો કૂતરો છે જો તો.
હા,
જો આ એક કૂતરો જો.
તો અહીંયા લખ્યું ઇંગ્લિશ.
હા એ ભાઈ એટલે આને કાંઈ લેવો ના આપણે
આ તો કૂતરી જેવું લાગે.
ના
જાવ.
હાલ ને ભાઈ
એટલે નાના ઉભા રહો, ઉભા લેવો છે.
ના લા ભાઈ બે ને લઈ રાખા પૈસા
તો રકાદા પૈસા આપો ને કઈ કા.
પૈસા હાથમાં આપે તો જ કૂતરો આપજો.
હાલે, 20,000 નું બંડલ છે, ગણી લે.
રાખા વી
અલા ગણી તો અલા ખોટી મેક જાય આના કામ લાગશે રકાદા.
બે બરોબર જ હોય.
એક એક રૂપિયો ઓછો ને
નવા નવા બાંધી દઉં કૂતરો. અલા ઉપર હોય રાખા
હવે અલા દઉં છું
હાલ દઈ દે, હાલ
ભાગે છે.
હાલ જો બસ
હાલ હાલ.
કૂતરો તો દેતા
બેહો
એને કા લઈ
જાઓ.
બેહો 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 ખરા ક્યાં જાવ છો?
નહીં હતી કૂતરો. ના ના એમ જતી
ના ના આપણે હાલ લે.
હવે એને ખાવા દે.
હું રાખા બાંધી દઉં. રાખા દા બાંધી દઉં.
હા, ના બાંધી દે.
રાખા તો બાંધો.
કૂતરો બહુ મસ્ત લાવ્યો હો બાકી.
કૂતરો રાખા હારો છે, પૂછો નહીં હોય.
ભૂખ્યો હશે તે ને, ખાવાનું દે જા.
હા હવે હું નીરું કાપ.
હાલો દે જા.
કૂતરો પૂછો છે.
હાલ ગો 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 ગો. રાકાદા ની દીધા પાંદડા.
એલા ઈ પાંદડા નો ખાય,
તો
ઈ શાક લોટલા ખાય.
ક્યાં રોટલા ખાય?
હા,
તો આપણે આપણું ખાવાનું ન થતું ને એનું ખાવાનું શું કરશું?
ઈ તો કરવું જોહે, કૂતરો લીધો એટલે
તો હવે
પાળવું હોય તો બધું કરવું પડે.
જો ભાઈ પૂછો જો
પૂછ્યો નથી કોક આવ્યું, ફટાફટ કૂતરાને છોડ.
ઉભા રહો રાકાદા.
મારે જોવા જવું છે. હે
રાકાદા કાકા આમ ગયો છે, જોયો તરત જ.
એટલે કૂતરો તો આયા છે. ઓય બાપા, ઓય બાપા,
રાકાદા વાડીએ ગયા ને કેમ હજી નો આવ્યો? આ રાકાદા ઉપર દોડે દોડ કેમ આવે? એટલે હું છું રાકાદા
પેલા કૂતરો મારી વાહે દોડો.
તો આપણા વાળો
હા,
બેહો બેહો, તમે થાકી જાય છો, બેહો.
એટલે થાકવાની વાત ના કરે, હમણાં કવડી જવાનો હતો મને.
થોડી જવાનો તો.
હા,
અને તમારી લાકડી ક્યાં ગઈ?
લાકડી કોને ખબર ક્યાં ગઈ હોય?
તમે તો લુલા હતા ને, આ તો તમે દોડીને આવ્યા.
એલા
રાકાદા તો પગ હારો થઈ ગયો
એલા પગ મારો હારો થઈ ગયો ઓય.
તો આપણો કૂતરા કમાલનો નીકળ્યો. હું
બહુ મસ્ત કૂતરો લાવ્યો હો મગન રઘો.
હા
લે હવે બેહું તો ખરે ખરે.
પગ હારો થઈ ગયો ને,
હા જો સારું સારું થઈ ગયું.
હવે આપણે દવા લેવાની ઉપાધિ જ નહીં.
હવે દવા લેવાની ઉપાધિ જ નહીં હવે. હા
કૂતરાને આપણે સારું આપણે રાખ્યો કા તો કૂતરો હું લઈ આવું
હા, તું લઈ જા ફટાફટ કૂતરો, નકર ઓલે રગા મકાની વાડીએ વયા જાહે.
અને એની વાડીએ વયો જોઈશે તો
ઈ તોય લઈ આવી ગઈ અમારો કૂતરો, અમે 20,000 રૂપિયા આપ્યા.
સારું લેવું લેતા આવું. આમ કૂતરો આપણો આવે છે.
તો કા ભાડી ગઈ, રખડું કૂતરું છે જાને.
હા તો પર આપણો કૂતરો લા કૂતરો અહીંયા કેમ?
એટલે આ કૂતરો મારી વાડીમાં ગળી ગયો તો
હવે આ અમારો કૂતરો છે.
કોને કીધું?
હવે આને અમે 20,000 રૂપિયા આપ્યા, ઇંગ્લિશ કૂતરો છે.
હે હોય ની આને તું લઈ જા, કો બાંગલા ભેગો પાડી દે હમણે.
તો
હાલ હા, ના કોના કૂતરા ગળી જતા છે વાડીમાં?
મગન હજી કૂતરો લેવા ગયો ને હજી આવ્યો કેમ નહીં? ક્યારે આવશે? જોને આવ્યો,
રાકાદા તો ભાગી ગયો તો.
ભાગી ગયો તો.
હા કોકની વાડીમાં ગયો તો, પથારી ફેરવી નાખી હોય એમ કીધું કોક વાડીએ.
પેલા બે ઠોકા ઠોક ને પછી બાંધી દે. હાલ.
હા બાંધી દઉં.
હા ના, બાંધી દે.
રાકા કૂતરાનું કાંઈક કરવું પડે કે ભાગી જાય છે.
લા કૂતરો કેટલો ભાગશાળી છે, મારો ટાંગો હારો કરી દીધો.
હા, એમ બે ધોકા થોકો નતો ને કીધું.
એ રાકાડો હા, એ રાકાડો હા,
અલા ઓલું કોણ આવે?
આ આવ્યો.
તમારો કૂતરો ધ્યાન તો રાખતા, મારી વાડીમાં ગળી ગયો.
લાપા ત્યાં આ જો આની વાડીમાં ગળી ગયો તો આને આપી દીધો.
તે અમાર કરવું હું?
તે બાંધી રખાય ને.
બાંધીને જ રાખ્યો તો.
હું બાંધીને રાખે? અમાર કઈ બાંધવાનું થોડો હોય, અમારો કૂતરો સમી જે કરવી.
આ તો મારી વાડીમાં ન ગળવો જોવે.
તારી વાડીમાં ગળી જાય.
ઓય, તું રાકાદાન ધમકાઈમાં હો.
શાંતિ રાખ ને.
અલા તું હોટો લેતા તને મારે ઈ મને સહન ન થાય, જા.
અરે ફોટો હું લાવે
રાકાદા આપણી વાડીમાં એમ ધમકી દે, આને કહી દો તો. હવે હમણાં ઢીબી નાખશું,
એય અમારી વાડી છે આયા, ધમકી નો દેતો નકર ખેરવી નાખશું, ધ્યાન રાખજે.
ઢીબી નાખશું.
એટલે
તારી વાડી નથી આયા, અમારી વાડી છે.
હવે કૂતરો વિયો હશે, જોજો તમારો કૂતરો નહીં દેખાય.
હા આવા જા જા તારે કરવી.
એ જા તાર થાય ઈ કર લેજે.
વાંધો નહીં થાય કર લો જો હવે તમે તે.
હા જા.
હા જા, આવા કેટલા આવ્યા એની વાડીમાં ગળી ગયો તો એટલે.
આવા.
એલા મારે ઓલા કૂતરાનું કે કરાઈ નાખવું છે હવે. એટલે આમ જો અરે કોણ મગો બે બેઠા ન્યા જાવ લે ઈ લઈ લે. એલા હું તમે અહીંયા બેઠા છો
આ લીણીમાંથી બેઠા છો ને બહાર આવે છે.
હા જોને ને.
લેહણી માથે?
હા, પવન આવે એટલે બેઠા હે.
તમારી હોપારી લેવી છે?
કેટલા કિલો?
એલા કિલોય ના એલા મળે નહીં.
કેટલા મણ છે?
મારી વાત તો સાંભળો,
તમે કીધું આવીને કીધું હોપારી લેવી, તમે કિલો મણમાં હોય ને.
હા,
મારી વાત તો સાંભળો તમે.
હા હું
ઓલા રાકા ડોહાનો કૂતરો છે ને ઈ તમારે ગુમ કરવાનો છે.
હા
કેટલા પૈસા લેશો બોલો?
20,000. 20,000.
રાકા છે ને મારા ટાટિયા ભાંગી નાખ્યો.
હા હા,
20,000.
ઉભા રહો લો
નો હોય તો હાલતા થાવ.
20,000 રૂપિયા હોય, 20,000 રૂપિયા હોય તો જ કહેજો, નકર જાવ જો.
અમે કોઈને હોપારી નહીં લેતા, તો તમે કહો છો એટલે લેવી.
19,000 થયા.
19,000 નો હોય. લાવો લાવો લાવો.
તમે ગણી લો તો 20,000 હશે તો.
હા, ગણી તો ગણવાના રવા દે આપણે. હાલ છે આપણે.
આ તો ભાઈબંધ છો એટલે જવા દઉં છું 1,000માં, નકર એમ લઈ લે.
હા, જવા દે. હા,
રાકા ડોહાનો કૂતરો ગુમ થઈ જાવ તો હો,
અરે થઈ જાય, એમાં કઈ વાત.
નકર નો થાય પછી હું તમારો વારો પાડ દે. આ
હા હાલો, તમે જાઓ. હાલો, અમે તમતાર કૂતરાના વારો પાડી.
હા ગુમ થઈ જાવ તો હો.
શું કરશું?
આજ તો રાખાદાન કૂતરો ગુમ કરી જ દેવો તો આપણે ભલે દીધો, આપણે ગુમ કરીને.
20,000 તારા, 20 મારા.
હા 40,000 થઈ ગયા ને કા?
ભલે હજાર ઓછા આવતા, હાલ છે આપણે.
આજ રાખાદાન કૂતરાનું ગુમ કરીને પૂરું કરી દીધું.
હાલ હાલ.
પછી આપણે વાડીએ કાંઈક કેરી બેરી ખાવું હોય જવું હોય જઈએ કે ને. હાલ તો આપણે ગુમ કરી નાખ્યું આજ તો.
હે, કૂતરો ગુમ થઈ ગયો. એ રાકતા, એ રાકતા,
એલા હું છે?
આપણો કૂતરો ક્યાં ધોઈ ગયો?
કા વયો ગયો?
જાગો પેલા જાગો, આપણો કૂતરો ગુમ થઈ ગયો.
એ
એનો કે ગોતવી.
હાલ હાલ ચાલ હાલ.
એનો એનો
મારો કાળો કૂતરો, મારો કાળો કૂતરો નથી, તને કાળો કૂતરો કાં ગયો?
રાકતા આયા નથી.
હાલ આમ જાવી. કાળો કૂતરો
રાકતા આયા ક્યાં નથી હવે.
નથી કે દેખાતો છે.
રાકતા જેવું રોવામાં એવા કૂતરા ઘણા આવશે.
એલા એવા તો ઘણા કૂતરા આવશે.
હજી કૂતરા આટલું નથી રોતા તો 20,000 રૂપિયા આટલું રોવો છો.
નહીં. હા.